ઉત્તર ગુજરાતમાં BZ group પર સીઆઈડીએ તવાઈ બોલાવી હતી. તે બાદથી આ BZ group છે તેના સતત બીજે દિવસે પણ શટર છે તે બંધ થયેલા જોવા મળ્યા હતા. જો કે આ બધાની પાછળ ત્યાંના સંચાલક ભૂપેન્દ્ર ઝાલા છે તે અત્યારે હાલ ગાયબ થઈ ગયા છે. તેની સાથે જ તેમને ponzi scheme આપીને લાખો લોકોના જે રૂપિયા છે તેને પડાવી લીધા હતા. પરંતુ આ બધાની વચ્ચે તેમની લાઈફસ્ટાઈલ જોઈને મોટા મોટા ઉદ્યોગપતિઓ પણ આંજી જાય તેવી તેમની લાઈફસ્ટાઈલ છે. તેના વિશે જ આજે આ વિડીયોમાં વાત કરવાની છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. સૌથી પહેલાં તો ponzi scheme શું છે તેના વિશે સમજી લઈએ. ponzi scheme એટલે કોઈ 1000 રૂપિયાના 2000 રૂપિયા કરી આપવાની ખોટી લાલચ આપીને લોકોના પૈસા પડાવવા માટે જે પૈસા ઉઘરાવવામાં આવે છે અને તે જે સ્કીમ હોય છે તેને ponzi scheme કહેવામાં આવે છે. એટલે જો સાદી ભાષામાં સમજવા જઈએ તો આજે ભૂપેન્દ્ર ઝાલા છે તે લોકોને કહેતો હતો કે હું તમારા પૈસા 3 વર્ષમાં ડબલ કરી આપીશ અને તેવું જ કરીને તેને લાખો લોકો પાસેથી રૂપિયા લીધા હતા અને અત્યારે હાલ તે રૂપિયા લઈને તે ફરાર થઈ ગયો છે. હવે જે Arvalli માં દરોડા પાડ્યા તે બાદ આ ભૂપેન્દ્ર ઝાલા છે તે ભૂગર્ભ થઈ ગયા છે, એટલે કે ગાયબ થઈ ગયા છે ને અત્યારે હાલ તેમનો ક્યાંય નામ નિશાન દેખાતું નથી. આ સંચાલક છે ભૂપેન્દ્ર ઝાલા, તેને લગભગ 5000 કરોડ રૂપિયાનું ફુલેકું વાળી દીધું છે અને આમાં જેટલા પણ લોકોએ પૈસા આપ્યા છે તે લોકો સામાન્ય ઘરથી આવે છે. ખેડૂત હોય કે પછી શિક્ષક હોય તેવા લોકોના આ રૂપિયા લઈને અત્યારે હાલ ભૂપેન્દ્ર ઝાલા છે તે ભૂગર્ભમાં ઉતરી ગયા છે. આટલું જ નહીં, સવાલ એ ઊભો થાય છે કે માણસની આવક લગભગ 1 લાખ રૂપિયા હતી 2018ની આસપાસ, તે વ્યક્તિ આટલો પૈસાદાર કેવી રીતે બની ગયો તે પણ એક સવાલ છે. હવે આપણે જોઈએ કે ભૂપેન્દ્ર ઝાલાની લાઈફસ્ટાઈલ કેવી છે. મોંઘી દાટ ગાડીઓ, તેની સાથે જ મોટી મોટી ઓફિસો. આટલું જ નહીં, તે પૈસા આપીને મીડિયાના ઉચ્ચ હોદ્દાઓના લોકો પાસેથી પોતાના એવોર્ડ પણ લેતો હતો. તેને સોનાની પાઘડી અને સોનાના તાજ વડે તો બિરદાવવામાં આવ્યા હતા. જ્યારે તેમણે ચૂંટણી લડવા માટેનું અપક્ષમાંથી ઉમેદવારી ફોર્મ ભર્યું હતું તે દ્રશ્યો જોઈને કદાચ કોઈ રાજનેતા છે તે પણ ચોંકી ઉઠે, કારણ કે હજારોની ભીડમાં ખાલી ફક્ત ને ફક્ત ઉમેદવારી ફોર્મ ભરવા માટે પણ આટલા ખર્ચા જોઈને કોઈ પણ રાજનેતા હોય તે પણ ચોંકી ઉઠે છે. આટલું જ નહીં, તે બાદ વળાંક તો ત્યારે આવ્યો જ્યારે તેમની વાત ભાજપ સાથે થઈ અને તેમણે પોતાનું ફોર્મને પાછું ખેંચીને ભાજપને સમર્થન આપ્યું. ત્યારે આજે સતત બીજા દિવસે પણ આજે BZ ગ્રુપની તમામ ઓફિસના શટરો બંધ છે અને જે લોકોના ફુલેકા વાળી દીધા છે તેવા ભૂપેન્દ્ર ઝાલા છે તે અત્યારે હાલ ભૂગર્ભ થઈ ગયા છે. ponzi સ્કીમના હેઠળ તેમને અનેક લોકોના પૈસા છે તેને દબાયા છે, તેની સાથે જ તેમને અનેક લોકોની સાથે જે અત્યારે હાલ આ રીતનું વર્તન કર્યું છે તે દરેક બાદ તે અત્યારે હાલ ગાયબ થઈ ગયા છે. જોકે પોલીસ તપાસ કરી રહી છે અને જે બાદથી સીઆઈડીના દરોડા પડ્યા છે તે બાદ આ સમગ્ર વાત છે તે બહાર આવી છે.
તેમની લાઈફસ્ટાઈલ જે પ્રમાણે દેખાઈ આવે છે, તેમની મોંઘીદાટ ગાડીઓ હોય, તેમની ઓફિસ હોય કે પછી તેમની રહેણી કહેણીની વ્યવસ્થા હોય, તે જોઈને કદાચ મોટા મોટા ઉદ્યોગપતિઓ હોય તે પણ ચોંકી ઉઠે છે. આપણે જે પ્રમાણે આગળ વાત કરીએ એ પ્રમાણે તે ફોર્મ ભરવા ગયા હતા એ સમયે પણ તેમને એટલો ખર્ચો કર્યો હતો કે કોઈ પણ રાજનેતા જોવે તો તે પણ ચોંકી ઉઠે છે. જો જાણકારી મુજબની વાત કરવામાં આવે તો બેફામ ponzi સ્કીમોનો ધંધો ચાલતો હતો ત્યાં અને ponzi સ્કીમમાં અનેક લોકોના કરોડો રૂપિયા લાગેલા છે. ત્યારે તેમને ponzi સ્કીમની આડમાં જ આ રોકાણકારો સાથે છેતરપિંડી કરવાના આરોપસર અત્યારે હાલ Arvalli ના જે મેઘરજ, મોડાસા અને હિંમતનગરમાં સીઆઈડીએ તેમની ઓફિસ ઉપર દરોડા પાડ્યા હતા. ત્યારે આ દરોડાની કાર્યવાહી થતા એજન્ટો છે તે બધા જ અત્યારે હાલ ગાયબ થઈ ગયા છે અને ગાયબ થઈ ગયાની સાથે જ અત્યારે હાલ સીઆઈડી સહિત પોલીસ છે તેની તપાસ કરી રહી છે. પરંતુ આવી જ રીતની ponzi સ્કીમની સાથે તેમનું અનેક એવું કનેક્શન પણ મળી આવે છે તેવી પણ શક્યતાઓ દેખાઈ શકે છે. જોકે અત્યારે હાલ પોલીસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે તપાસને લઈને અને તેમાં પણ કયા મોટા ખુલાસા થાય છે તે પણ એક જોવાની વસ્તુ છે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.